વડોદરાના શિનોરમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા. પાણી મિંઢોળ રોડ પરથી લગભગ બે ફૂટ જેટલા પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. વર્ષોની આ સમસ્યાનો કોઈ જ અંત નથી આવતો. આ સમસ્યા ઠેરની ઠેર છે. પાણી ભરાતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. જે પ્રમાણે દ્રશ્યો પણ છે, દ્રશ્યોમાં દેખાઈ રહ્યું છે, વાહન ચાલકો જીવના જોખમે આ પાણીમાંથી પસાર થતા જોવા મળી રહ્યા છે. લોકોને આ પાણીમાંથી, ઢીંચણસમા પાણીમાંથી પસાર થવું પડી રહ્યું છે. વર્ષો જૂની આ સમસ્યા છે, પરંતુ આ સમસ્યાનો કોઈ ઉકેલ તંત્ર દ્વારા લાવવામાં નથી આવતો. વડોદરાના શિનોરના આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. રોડ રસ્તા દેખાતા બંધ થઈ ગયા અને જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે.
Sandesh News આવી પહોંચી છે સાધલી શિનોરને જોડતા રોડ ઉપર. અહીંયા મિઢોળ ગામે જે વર્ષોની સમસ્યા છે, ઓહેણના પાણી જે આ રોડ પરથી વહી રહ્યા છે, જે આ વરસાદી પાણી જે ગઈકાલથી જે અવિરત વરસાદ વરસી રહ્યો છે અને એ પાણી જે આ ઓહેણના છે એ આ મિઢોળ અને શિનોરને જોડતા રોડ રસ્તા ઉપર વહી રહ્યા છે અને વાહન વ્યવહાર ઠપ થયો છે અને કેટલાક વાહનો પોતાના જીવના જોખમે રાહતદારીઓ છરકાવી રહ્યા છે અને એમને વાહનો પણ ખોટકાઈ જવાની સમસ્યાઓ પણ ઊભી થયેલી છે. નિલેશ પટેલ, Sandesh News, શિનોર.